મિત્રો, આજે તારીખ થઈ છે નવ એક બે હજાર છવ્વીસ, શુક્રવાર. આપણે શ્રી હરિને યાદ કરીને સૌને જય સ્વામિનારાયણ. આજે તો ખાસમ ખાસ દર્શન છે. મિત્રો, આજે સરસ મજાનો દિવસ છે, ખરો ને? દરરોજ આપણે આરતીમાં જોડાઈ જઈએ છીએ, પણ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ કોમેન્ટ કરતા નથી, તો જરૂર કરશો. પ્રથમ અક્ષરદેરીના દર્શન પ્રણામ કરી સૌને જય સ્વામિનારાયણ.
ભગવાન સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન. પ્રેમે પ્રેમથી બોલો, પ્રેમે પ્રેમથી બોલો, સ્વામિનારાયણ ભગવાન.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ વિશ્વાપો નિર્ભયસુખી અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયાય. સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય.
ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રભુ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. ભવહારી સદ્ગુણનાયિનમ ગણપાયિનમ સુખદાયિનમ હિતકારી સજ્જનયાયિનમ જનપાવનમ સદનાવનમ શુભધર્મ ભક્તિ વિભાવનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ નિજભક્ત પદ્મ વિકાસિનમ દુરતિક્રમાર્તિ વિનાશિનમ સ્વવિલાસિનમ અતિદાસિનમ પ્રિયદંબહીન નિરાશિનમ સ્વતભેદનમ શુભવેદનમ યમદૂતભીતિવિભેદનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ અસુરાંશદેશિકગંજનમ શીતવૃંદમાનસમંજનમ નિજરંજનમ ભવભંજનમ ગુણનીરરાશિનિરંજનમ મુનિમાનનમ પ્રિયકારણમ નવપદ્મચંદ્રવરાનનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ નૃપદેવમુક્તસમાજિતમ શ્રુતિશાસ્ત્રવેદિ સમાજિતમ સકલાજિતમ સુજનાજિતમ ગુણભાજિવાદિનિરાજિતમ શિતનોદનમ મુનિમોદનમ રવિપક્ષમાખિલતોદનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપો તમારા જનનો સંગ રે, આપો તમારા જનનો સંગ રે, બીજું મને આપશો માં, હે મને આપશો માં. મારા જીવમાં એ જ ઉમંગ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. મારા ઉરમાં કરો નિવાસ રે, મારા ઉરમાં કરો નિવાસ રે, બીજું મને આપશો માં, હે મને આપશો માં. મને રાખો રસિયા તમ પાસ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હે દર્દી દયાનિધિ દેવ રે, ઓ હે દર્દી દયાનિધિ દેવ રે, બીજું મને આપશો મા, હે મને આપશો મા. ચરણ કમળની સેવ રે, બીજું મને આપશો મા. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો મા. કરો ઇતર વાસના દૂર રે, કરો ઇતર વાસના દૂર રે, બીજું મને આપશો મા, હે મને આપશો મા. આપો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો મા. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો મા, બીજું મને આપશો મા, બીજું મને આપશો મા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.